આજે એક કલેક્શન પણ આપણે એવું જોશું ને જે અફોર્ડેબલ પ્રાઇસના અંદર છે અને સાથે સાથે છે ને તમે વિધાઉટ એફર્ટ્સ આના અંદર જે છે business કરી શકો છો, એટલે કે ધંધો કરી શકો છો. હવે એ કયો business રહેશે, કયો વ્યાપાર રહેશે, શું તમને ખબર છે? નમસ્કાર મારા ગુજરાતી ભાઈઓ અને બહેનો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે આપણા ચેનલ પર. તો આજે હું સરસ મજાની તમને business ટિપ્સ આપીશ, કારણ કે આપણી ચેનલનું નામ છે Gujju Business Vlogs, જ્યાં હું તમને business રિલેટેડ તમામ ટિપ્સ આપતી હોઉં છું. આજના વિડીયોના અંદર પણ હું તમને ટિપ્સ આપીશ business રિલેટેડ. અને આ કેવો business છે ખબર? જે સ્મોલ ફેરીવાલાથી લઈને આપણે જે છે મોટીથી મોટા બિઝનેસમેન આનું કલેક્શન રાખીને સરસ મજાનો વેપાર સ્ટાર્ટ કરી શકે છે. અને ઓછા એફર્ટ્સ હું એ શા માટે કીધા ખબર? કે આના અંદર છે ને તમને એફર્ટ્સ આપવાની વધારે જરૂર નથી. તમને કેવું હોય કે હવે તમે કુર્તીનો business કરો, તમે જોયું હશે કે feriwala મોસ્ટલી કુર્તીનો પણ વેપાર કરતા હોય છે, પણ એમાં અંદર કેવું હોય કે મિત્રો તમને છે ને પ્રોપરલી જગા જોઈતી હોય છે, કારણ કે કુર્તીના અંદર છે ને આપણને કલેક્શન મૂકવા પડતા હોય છે. હવે હું એક કુર્તી લઉં તેના અંદર મારે પાંચ સાઇઝ મૂકવી પડશે, બરાબર છે કે નહીં? તમને સાઇઝ નહીં મૂકશો ને તો તમારા ગ્રાહક જે છે ને પાછા ફરીને ચાલ્યા જશે, કારણ કે એમને પ્રોપર કલેક્શન તમારા પાસેથી નથી મળતું એટલા માટે. બટ આજનું એક કલેક્શન એવું છે ને જેના અંદર તમને સાઇઝીસ કોઈ મૂકવાની જરૂર નથી, ડાયરેક્ટલી તમે વેચી શકો છો કોઈ પણ સાઇઝના પર્સનને. એ આપણે કલેક્શન રહેવાનું છે ડ્રેસ મટીરિયલ્સનું કલેક્શન, અને આને કોઈ પણ ફેરીવાલોથી લઈને એક સારો બિઝનેસમેન, એક હોલસેલર રાખી શકે છે પોતાના વ્યાપારના અંદર. હવે ડ્રેસ મટીરિયલ્સ કેવું હોય છે ખબર? જેના અંદર તમને કુર્તી પીસ, બોટમ પીસ અને દુપટ્ટા પીસ જે છે મળતું હોય છે. એક આપણે ત્રણ પીસનું આ સેટ હોય છે, અનસ્ટીચ મટીરિયલ હોય છે, એટલે કે છે ને કોઈ પણ એમને સીવડાવીને પોતાના હિસાબે કસ્ટમાઇઝ કરાવીને વેર કરી શકે છે. એ આપણા માટે પ્લસ પોઈન્ટ છે અને એ ગ્રાહક માટે પણ પ્લસ પોઈન્ટ છે, કારણ કે ગ્રાહકને જે છે ને વેરાયટીઝ ગમશે ને તો એ લઈને જ જશે, કારણ કે એને સાઇઝીસ રિલેટેડ કોઈ ઇશ્યુ જ નથી આવવાનો. અને કુર્તીસમાં કેવું હોય મિત્રો કે છે ને ફિમેલ્સને સાઇઝીસ રિલેટેડ બહુ જ વધારે ઇશ્યુ આવતા હોય છે. હમણાં તમે જોયું પણ હશે કે હાલમાં બુટીક વધારે ચાલે છે. કેમ ચાલે છે શું તમને ખબર છે? કારણ કે એમના પાસે છે ને જે છે કસ્ટમાઇઝ કરાવીને એ વેચે છે એટલા માટે. હવે કોઈ પણ આવશે, એમને સાઇઝ આવશે પ્રોપર જે છે ને કસ્ટમર એ પણ ખુશ રહેશે અને જે બુટીક વાળો છે તે પણ કમાય છે. એવા ટાઈપના તમે પણ કલેક્શન રાખો. એમ નથી કહેતી કે તમે બુટીક જ ઓપન કરો છો, તમને બુટીક ઓપન કરવું હોય ને તો પણ હું તમને એક સરસ મજાનો વિડીયો બતાવીશ એના માટે સ્પેશિયલી. પણ આજની આપણે કસ્ટમરની ડિમાન્ડ પર એ વિડીયો બનાવ્યો છે જેના અંદર ઓછા એફર્ટ્સ રાખીને તમે સરસ મજાનો પ્રોફિટ અર્ન કરી શકો છો. તો ચાલો આપણે એકવાર કલેક્શન પણ લઈ લઈએ. હવે આટલી બધી વાત થઈ ગઈ છે કે ડ્રેસ મટીરિયલનો તમે મૂકી શકો છો કલેક્શન, તો હું તમને કંઈક એવા સેમ્પલ્સ પણ બતાવી દઉં જે અજમેરા ફેશનના અંદર તમને મળવાના છે. સેમ્પલ્સના અંદર હું તમારા માટે સરસ મજાના ડ્રેસ મટીરિયલ્સ લઈને આવી છું, જેના અંદર છે ને તમને માત્ર દોઢસો રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર જે છે ડ્રેસ મટીરિયલ્સના કલેક્શન મળી જશે અને એ પણ સરસ મજાના કલેક્શન છે, સારી ક્વોલિટીના કલેક્શન છે. તમે જોઈ શકો છો, આ ટાઈપના તમને કલેક્શન જોવા મળી હશે. હવે કેવું હોય, વેપારના અંદર છે ને તમને એક એવી વસ્તુ ચૂઝ કરવી પડે કે જે આપણને સસ્તી પડે, ત્યારે તો હું તમને જે છે કસ્ટમરને મોંઘા રેટ પર સેલ કરી શકીએ કે નહીં, બરાબર છે કે નહીં? તે આ ટાઈપના તમને કલેક્શન મૂકવા પડશે. તમે જોઈ શકો છો, સરસ મજાનું એક ગ્રીન કલરનું આખું આ આર્ટિકલ છે જે રિયોન બેઝ ફેબ્રિક રહેશે. આ કેવા જે કલેક્શન છે ખબર કે મિત્રો, ફેરીવાલો પણ આને વેચી શકે એવા જ હું તમારા માટે કલેક્શન લઈને આવી છું. કે સેમ્પલ્સ એવા હતા. જુઓ, આ ટાઈપના તમને અહીંયા સેમ્પલ્સ જોવા મળી જશે. સરસ મજાનું કલેક્શન છે. કલેક્શનની વાત કરું ને તો સરસ મજાના અહીંયા તમને સારી ક્વોલિટીના કલેક્શન મળશે. આ જુઓ, દુપટ્ટા સાથે રહેશે. દરેક પીસના અંદર તમને બોટમ પીસ, દુપટ્ટા અને જે છે ને ડ્રેસ મટીરિયલ જોવા મળી જશે. આ જુઓ, આ ટાઈપના તમને જે છે કલેક્શન મળી જવાના છે. સરસ મજાના ડાર્ક કલર વેરાયટી જોઈતી હોય, આપણી પાસે ડાર્ક કલર વેરાયટીઝ અવેલેબલ છે અને લાઇટ કલર વેરાયટીઝ જોઈતી હોય ને તો લાઇટ કલર વેરાયટીઝ પણ અવેલેબલ છે. આ જુઓ, કંઈક પાંચ સેમ્પલ્સ હું એ તમારા સામે મૂક્યા છે. ત્યાં સેમ્પલ્સમાંથી કોઈ પણ સેમ્પલ ગમતું હોય ને તો આપણી સ્ક્રીન પર નંબર પણ છે, કોલ કરીને તો ઇન્ફોર્મેશન મેળવી શકો છો અને સાથે સાથે આ ટાઈપનો ઓર્ડર પણ તમે પરચેસ કરી શકો છો. અને અજમેરા ફેશનની એક ગુજરાતી ચેનલ છે, ત્યાંથી પણ તમે વીડિયો જોઈ શકો છો. આપણે વીડિયો ક્રિએટ કરતા છે જે કલેક્શન છે તેના, તો ત્યાંથી પણ તમે વિડીયોઝ જોઈ શકો છો. અને મિત્રો, અજમેરા ફેશનની હવે ફ્રેન્ચાઇઝી પણ આવી ગઈ છે અજમેરા ટ્રેન્ડ્સ કરીને. એમ નથી કહેતી કે ખાલી આપણા ત્યાં જ આવો, બરાબર? બધી આપણે surat છે ને આખું ફરીને આવજો મિત્રો. હું એમ નથી કહેતી કે ડાયરેક્ટલી જ વિઝિટ કરજો, આખું surat ફરીને આવજો. બધાથી રિઝનેબલ પ્રાઇસની પ્રોડક્ટ તમને અહીંયા મળી જશે. અને ફ્રેન્ચાઇઝી જો તમને પણ લેવી હોય ને તો અજમેરા ફેશનને અજમેરા ટ્રેન્ડ્સ કરીને ફ્રેન્ચાઇઝી આવી ગઈ છે. હંડ્રેડ પ્લસ આઉટલેટ બહાર પડી ચૂક્યા છે. જો તમને પણ પોતાના સ્ટેટ અને સિટીઝના અંદર આઉટલેટ જોઈતા હોય ને તો અજમેરા ફેશનની ગુજરાતી ચેનલ પર પ્રોપરલી વીડિયો જોવા મળી જશે ઇન્ફોર્મેશન માટે. અને જો વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો સ્ક્રીન પર નંબર પણ આવી ગયો છે, ત્યાંથી કોલ કરીને બધી ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો. કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો નેક્સ્ટ વીડિયો તમે શું જોવા માંગો છો, કયા પર્પઝ પર જોવા માંગો છો, તો હું એ વીડિયો બનાવીશ. અને સાથે સાથે આપણે આ વીડિયો અહીંયા સમાપ્ત કરીએ. હું તમને મળીશ નવા વીડિયો સાથે, નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી મિત્રો, બાય બાય.